નમસ્કાર દોસ્તો, આજે થઈ છે 23મી ઓગસ્ટ અને શનિવાર અને આપણે આજના હાલના તાજા હવામાન સમાચાર જાણીએ તો દોસ્તો જાણી લો કે આજે ફરી ગુજરાત રાજ્યના કયા વિસ્તારોની અંદર ગઈકાલ કરતાં પણ વરસાદનું જોર વધશે. જી હા દોસ્તો, થઈ જજો તૈયાર. આગામી 48 કલાકની અંદર ફરી ગુજરાત રાજ્યના અમુક વિસ્તારોની અંદર અતિ ભારે વરસાદની સંભાવના બોલાઈ રહી છે. તો એટલું જ નહીં, ઘરની બહાર નીકળતા પહેલાં દોસ્તો આજના વિડીયોને તમે અંત સુધી જોઈ લેજો, કારણ કે રાજ્યમાં ગાજવીજ સાથેનો દોસ્તો એવા વિસ્તારો કે આ વરસાદી રાઉન્ડની હજુ એ વિસ્તારોની અંદર વરસાદ નથી પડ્યો, તો એ વિસ્તારોની અંદર પણ આજે અને આવતીકાલે એ પંથકોમાં હવે પછી જોવા મળી રહી છે વરસાદની ભારે સંભાવના. સૌરાષ્ટ્ર, કચ્છ અને દક્ષિણી ગુજરાતની અંદર દોસ્તો વરસાદ પડ્યા પછી પાછલા 2 દિવસથી વરસાદની ગતિવિધિમાં ઘટાડો થયો છે, પરંતુ ફરી સૌરાષ્ટ્રવાસીઓ પણ થઈ જજો તૈયાર, કારણ કે આજે સૌરાષ્ટ્રના કેટલાય ભાગોમાં પડી શકે છે અમુક વિસ્તારોમાં તો ભારે વરસાદ. હજુ એક વરસાદી સિસ્ટમ દોસ્તો ગુજરાત ઉપર વરસાદ આપવાનું બંધ નથી કરી રહી, ત્યાં ફરી એકવાર અત્યારે હવામાન વિભાગની લેટેસ્ટ આગાહી સામે આવી રહી છે ને જેમાં દોસ્તો આગામી 24 કલાકની અંદર બંગાળાની ખાડીની અંદર બની જશે હળવું હવાનું લો પ્રેશર. અને આપણે જાણીશું ફરી ગુજરાત રાજ્યમાં દોસ્તો આ વરસાદનો રાઉન્ડ લાંબો ચાલવાનો છે ને જેમાં 25 તારીખથી 30 તારીખની વચ્ચે પણ રાઉન્ડ આવશે. તો અત્યારે સપ્ટેમ્બર મહિનાનું પણ અનુમાન મેળવીએ અને બીજી તરફ હવામાન નિષ્ણાંત એવા અંબાલાલ પટેલે તો દોસ્તો ફરી ગુજરાત રાજ્યમાં અમુક વિસ્તારોની અંદર તો પાણી ભરાવા જેવી પરિસ્થિતિ, ભારેથી અતિ ભારે વરસાદ. તો દોસ્તો પરેશ ગોસ્વામીની આગાહીની સાથે જ ખગોળીય ઘટનાઓ બદલી વાક અને જેને લઈને અત્યારે રમણીકભાઈ વામજાની પણ નવી આગાહીઓ સામે આવી રહી છે, જેમણે નવરાત્રિ સુધીની આગાહી કરી છે. પાછોતરા વરસાદો પડશે કે નહીં, આ તમામ અપડેટો દોસ્તો આપણે એક પછી એક જાણીએ. પહેલાં તો તમે દોસ્તો અમારી આ Gujarat Climate યુટ્યુબ ચેનલ પર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સૌથી પહેલાં તો દોસ્તો અમે તમને અત્યારનું ગુજરાત સહિત ભારતનું સેટેલાઇટ પિક્ચર દેખાડીએ તો તમે જોઈ શકો છો અત્યારે દોસ્તો રાજસ્થાન અને એ લાગુના ઉત્તર ગુજરાત લાગુના વિસ્તારોની અંદર એક ચક્રવાતી પરિભ્રમણ જોવા મળી રહ્યું છે ને જેના કારણે અત્યારે ચોમાસાની ધરી પણ ઉત્તરીય ભારતના ભાગો પર ખસી ચૂકી છે અને જેને લઈ અત્યારે ઉત્તર ભારતના રાજ્યોમાં ભયંકર વરસાદ પડી રહ્યો છે. અને અત્યારના સેટેલાઇટ પિક્ચરની અંદર પણ તમે જોઈ શકો છો જેમાં અજમેર, આ સાથે જયપુરથી લઈ આ રાજસ્થાનના ભાગોમાં ભયંકર કડાકા અને ભડાકા સાથેનો વરસાદ શરૂ છે.
તો બીજી તરફ દોસ્તો, આ જ વરસાદી સિસ્ટમના પૂંછડિયા વાદળાઓ અત્યારે આપણા ગુજરાત રાજ્યના ઉત્તરીય ગુજરાતના વાતાવરણના, એમાં પણ રાજસ્થાનના સરહદી જે જિલ્લાઓ છે, બનાસકાંઠા, સાબરકાંઠા, આ સાથે મહીસાગર, અરવલ્લીના ભાગો છે કે વહેલી સવાર દરમિયાન તમે જોઈ શકો એ વિસ્તારોની અંદર વરસાદની ગતિવિધિ પણ જોવા મળી હતી. આ સિસ્ટમના વાદળાઓ અત્યારે ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાત, જેમાં પાછલી 24 કલાકની વાત કરીએ તો દોસ્તો આણંદની અંદર ધોધમાર વરસાદ પડ્યો છે. તો આ સાથે જ મહેમદાબાદ, ખેડાથી લઈ મહીસાગર, અરવલ્લીના ઘણા વિસ્તારોની અંદર ધોધમાર પાછલી 24 કલાકમાં વરસાદ પડ્યો છે. સૌરાષ્ટ્રની અંદર છૂટો છવાયો હળવો ઝાપટાથી માંડી હળવો મધ્યમ વરસાદ જોવા મળી રહ્યો છે, પરંતુ ગઈકાલે દોસ્તો મધ્ય ગુજરાતની અંદર ભૂક્કા કાઢી નાખે તેવા વરસાદો પડ્યા અને હવે પછી આપણે અત્યારે જાણી લઈએ કે અત્યારે જે વરસાદી સિસ્ટમો છે. અને અહીં તમે દોસ્તો અન્ય મોડલમાં જોઈ શકો છો ગુજરાતમાં 700 ને એચપી લેવલ ઉપરનો જે પવનનો ચાર્ટ તમે જોઈ શકો છો, જેમાં અત્યારે દોસ્તો અરબી સમુદ્રના ઓમાનના દેશથી લઈ છેક જોઈ શકો છો બંગાળાની ખાડી સુધી એક મોટા બહોળું સર્ક્યુલેશન ઊભું થયું છે ને જેમાં પણ ખાસ રાજસ્થાનના ભાગો પર સક્રિય ચક્રવાતી પરિભ્રમણ અત્યારે બંગાળની ખાડીમાં બનેલા ચક્રવાતી પરિભ્રમણ સાથે બનાવી રહ્યું છે બહોળું સર્ક્યુલેશન. બંગાળાની ખાડીની અંદર દોસ્તો જેમાં પશ્ચિમ બંગાળ અને બાંગ્લાદેશ ઉપર અત્યારે જે ચક્રવાતી પરિભ્રમણ તીવ્ર બનતું જોવા મળી રહ્યું છે, જે આવનારી 24 કલાકની અંદર લો પ્રેશરની અંદર પરિવર્તિત થયાની જાહેરાત હવામાન વિભાગ કરી દેશે અને જેના કારણે જેની અસર દોસ્તો આ રાજસ્થાનવાળા ચક્રવાતી પરિભ્રમણ ઉપર પડશે અને ભેજ ખેંચાઈ અને આવશે. અને તમે દોસ્તો ગુજરાતના એ જ વરસાદી સિસ્ટમના વાદળોવાળી ગતિવિધિ આગામી કલાકોની અંદર જોવો તો જોઈ શકો છો આજે ખાસ કરીને વરસાદી વાદળોની ગતિવિધિ સમગ્ર ગુજરાતમાં આવે તેવી સંભાવના. દ્વારકા, પોરબંદર, જામનગરથી લઈ સૌરાષ્ટ્રના કેટલાય ભાગોની અંદર આજે ફરી વરસાદ પડે તો દક્ષિણ ગુજરાત અને કચ્છના ભાગોમાં પણ વરસાદની સંભાવના રહેશે. તો એવામાં દોસ્તો ઉત્તર ગુજરાત, તે લાગુના મધ્ય ગુજરાત અને ઉત્તરી સૌરાષ્ટ્રના ભાગોમાં તો આવનારી 24થી 48 કલાકની અંદર અતિ ભારે વરસાદ પણ પડી શકે. આજની લેટેસ્ટ જે નકશાઓમાં કયા જિલ્લાઓમાં કેવા પ્રકારના એલર્ટ આપવામાં આવ્યા, કેટલા જિલ્લાઓમાં તે જોઈએ. અમદાવાદ મોસમ કેન્દ્ર વિભાગ તરફથી તમે અહીં જોઈ શકો છો દોસ્તો, આજે આગાહીનો જે એલર્ટવાળો નકશો રજૂ કરવામાં આવ્યો છે, જેની અંદર હવામાન વિભાગે ફરી તમે જોઈ શકો છો આજે સૌરાષ્ટ્ર, દક્ષિણી ગુજરાત અને ઉત્તરી ગુજરાતના જિલ્લાઓની અંદર વધુ વરસાદનું જોર રહેવાની સંભાવના વ્યક્ત કરી છે.
જેમાં વધુ સંભાવના ઉત્તર ગુજરાતના બનાસકાંઠા જિલ્લાના વિસ્તારો હોય, સાબરકાંઠા જિલ્લાના વિસ્તારોથી મહેસાણા, ગાંધીનગર, અરવલ્લી, મહીસાગર, જેમાં દોસ્તો સાબરકાંઠાના તમામ પંથકોમાં આજે અતિ ભારે વરસાદનું હવામાન વિભાગે અત્યારે ઓરેન્જ એલર્ટવાળું સિગ્નલ લગાવી દેવામાં આવ્યું છે. સૌરાષ્ટ્રની અંદર પણ દોસ્તો આજે જૂનાગઢ અને ગીર સોમનાથ આ બે જિલ્લામાં અતિ ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવેલ છે. તો પોરબંદર, રાજકોટ, અમરેલી અને ભાવનગર જિલ્લામાં આજે ભારે વરસાદ પડવાનું યલો એલર્ટ રહેશે. તો દક્ષિણી ગુજરાતની અંદર તમે દોસ્તો જોઈ શકો છો, જેમાં નવસારી, વલસાડમાં અતિ ભારે તો બાકીના સુરત, તાપી અને ડાંગમાં ભારે વરસાદ પડી શકે. જોકે દોસ્તો આજે સમગ્ર ગુજરાતની અંદર હવામાન વિભાગે સાર્વત્રિક વરસાદ પડે તેવું અનુમાન વ્યક્ત કર્યું છે, પરંતુ આગામી દિવસોની અંદર જોઈ શકો છો 28 તારીખ સુધી આ જ પ્રમાણેનો વરસાદ છૂટો છવાયો ગાજવીજ સાથેનો અમુક વિસ્તારોની અંદર તો દોસ્તો 30થી લઈ 40 કિલોમીટરની ઝડપના પવનો ફૂંકાવા સાથેની સુસવાટા સાથેનો પવન સાથે વરસાદ ખાબકે તે પ્રમાણેની સંભાવના આજે હવામાન વિભાગે કરી છે. અને તમે અહીં દોસ્તો ગાજવીજવાળો પણ આગાહીનો નકશો જોઈ શકો છો, જેમાં સમગ્ર ગુજરાતની અંદર તીવ્ર થંડરસ્ટોર્મ સાથે વરસાદ પડે અને કાળા ડિબાંગ વાદળાઓની સાથે. અને દોસ્તો આ વરસાદી રાઉન્ડ જોઈ શકો છો, હવામાન વિભાગે હજુ આગામી 28 ઓગસ્ટ સુધીની તો અત્યારે આગાહી આપી દીધી છે. તો બીજી તરફ દોસ્તો રાજ્યની અંદર જોઈ શકો છો 24 તારીખની આગાહીના નકશામાં પણ ઉત્તર ગુજરાતના સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર અને સૌરાષ્ટ્રના અમરેલી, ગીર સોમનાથ આ 5 જિલ્લાની અંદર અતિ ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવેલ છે. તો બાકીના ઉત્તર ગુજરાતના તમામ, મધ્ય અને પૂર્વ ગુજરાતના અને સૌરાષ્ટ્રના જૂનાગઢ, ભાવનગર અને દક્ષિણી ગુજરાતના નવસારી, વલસાડના ભાગોની અંદર અત્યારથી જ ભારે વરસાદ પડવાને લઈ યલો એલર્ટની ચેતવણી આપી દેવામાં આવી છે. અને હવે પછી દોસ્તો આપણે અહીં મોડલની અંદર જાણી લઈએ કે આજે ગુજરાતના કયા જિલ્લાઓની અંદર કેવો વરસાદ પડશે. તો દોસ્તો આજે ગુજરાતની અંદર આમ તો તમામ પંથકોની અંદર વરસાદની ગતિવિધિ જોવા મળી રહી છે, પરંતુ સૌથી વધુ વરસાદની ગતિવિધિ આજે મધ્ય ગુજરાત લાગુના એ સૌરાષ્ટ્રના અને એ પંથકોના ઉત્તરી ગુજરાતના જિલ્લાઓમાં જોવા મળી શકે છે. ગુજરાતની અંદર સૌરાષ્ટ્રની અંદર પાછલા 2 દિવસથી વરસાદની ગતિવિધિની અંદર દોસ્તો પાછલા દિવસો કરતાં ઘટાડો થયો છે, જેમાં 19 અને 20, 21 તારીખે તો સૌરાષ્ટ્રના દરિયાઈ પટ્ટીના ભાગોની અંદર જેમાં ઘેડ પંથકની અંદર તો અત્યારે દોસ્તો તારાજીના જે દ્રશ્યો સામે આવી રહ્યા છે વરસાદ પડ્યા પછી વરસાદ ગતિવિધિ ઘટી, પરંતુ આજે ફરી સૌરાષ્ટ્રના ઘણા જિલ્લાઓમાં વરસાદનું જોર વધે તેવી સંભાવના છે. અને જેમાં તમે દોસ્તો જોઈ શકો છો, આજે સૌરાષ્ટ્રની અંદર આગામી 24 કલાકની અંદર જેમાં દ્વારકાના વિસ્તારોમાં છૂટો છવાયો હળવો મધ્યમ વરસાદ, એમાં દ્વારકાના ભાટિયા લાગુના વિસ્તારોથી લઈ ખંભાળિયા, જામનગર આજુબાજુના દોસ્તો આજે જામનગરના એવા વિસ્તારો કે જ્યાં વરસાદ પડ્યો નથી તો એ વિસ્તારોની અંદર સંભાવના બની રહી છે. જેમાં તમે જોઈ શકો પોરબંદરના અન્ય ભાણવડ લાગુના વિસ્તારો, જામજોધપુર, જણવીરીથી રબારિકા આજુબાજુના પંથકોથી માંડી કાલાવાડ, રાજકોટ, તો આ સાથે ધ્રોલ આજુબાજુના ઘણા ગ્રામ્ય વિસ્તારોથી જામનગરના જામવંથલી લાગુના ગ્રામ્ય વિસ્તારોની અંદર આજે દોસ્તો બપોર પછી સાંજથી લઈ રાત્રિ સુધીની અંદર ગાજવીજ અને કાળા ડિબાંગ વાદળાઓની સાથે આ વિસ્તારોમાં પડી શકે છે સારો એવો વરસાદ. તો આ સાથે જ દોસ્તો અન્ય જૂનાગઢ લાગુના વિસ્તારોની અંદર જે ઉપલેટા, જેતપુર, આ સાથે પોરબંદર, કુતિયાણાથી માંડી આજે ફરી દોસ્તો અમરેલી અને ભાવનગર લાગુના પણ ઘણા જ ગ્રામ્ય વિસ્તારોની અંદર ધોધમાર વરસાદ જોવા મળે તેવી સંભાવના. અને જેમાં તમે જોઈ શકો પાલીતાણા, ગારિયાધાર, આ સાથે જ અન્ય જે ભાવનગર લાગુના ખડસલિયા, ઘોઘાથી લઈ અન્ય જે વિસ્તારો છે જ્યાં ખંભાતના અખાત આજુબાજુના તમામ પંથકો જ્યાં આજે દોસ્તો સારા વરસાદની સંભાવના રહેશે. તો જોઈ શકો છો દક્ષિણી ગુજરાતની અંદર પણ સુરત, તાપી, આ સાથે જ ડાંગ, વલસાડથી લઈ અન્ય દરિયાઈ પટ્ટીના જે વિસ્તારો છે તે દક્ષિણ ગુજરાતના ભાગોમાં આજે ભારે વરસાદ પડવાની સંભાવના જોવા મળી રહી છે. દક્ષિણ ગુજરાતની અંદર તો દોસ્તો આવનારી 2થી 3 કલાકની અંદર જ ઘણા વિસ્તારોમાં વરસાદી માહોલ જામી શકે છે. તો બીજી તરફ સૌરાષ્ટ્રમાં બપોર પછી અને દોસ્તો સાંજ દરમિયાન તમે મધ્ય ગુજરાતના વાતાવરણમાં નજર કરો તો જોઈ શકો છો અમદાવાદ, ગાંધીનગરના ભાગોથી લઈ મહેસાણા, વિરમગામ, જોઈ શકો આ નળ સરોવરથી લઈ મહેમદાબાદ, ખેડા, આણંદ, ખંભાતના અખાત આજુબાજુના વિસ્તારોથી લઈ અન્ય એ આણંદના ગોધરા, ડાકોર, કપડવંજ, બાલાસિનોરથી વડોદરાના પણ ઘણા વિસ્તારોની અંદર દોસ્તો આજે સાંજ દરમિયાન અમુક વિસ્તારોમાં હળવા મધ્યમથી માંડી અમુક વિસ્તારોની અંદર ભારે 3થી 4 ઇંચ સુધીનો વરસાદ પડે તેવી સંભાવના જોવા મળી રહી છે. ઉત્તર ગુજરાતની વાત કરીએ તો દોસ્તો આજે ઉત્તર ગુજરાતમાં પણ વરસાદનું જોર જોવા મળી શકે, જેમાં આજે બનાસકાંઠાના ઘણા વિસ્તારો હશે, પાટણના વિસ્તારો હશે, સાબરકાંઠા લાગુના વિસ્તારોની અંદર જોકે વરસાદી સિસ્ટમ અત્યારે ખાસ કરીને રાજસ્થાનના ભાગો ઉપર જ જોવા મળી રહી છે ને જેના પૂંછડિયા વાદળોની ગતિવિધિ તો રાજસ્થાન લાગુના ઉત્તર ગુજરાતના સરહદી જિલ્લાઓની અંદર સમગ્ર આખા દિવસ દરમિયાન જોવા મળે અને ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં ગમે ત્યારે ગમે તે જગ્યાએ સારો એવો વરસાદ પડી શકે છે.
અને બીજી તરફ હવે પછી આપણે દોસ્તો કચ્છની આજની આગાહી જોઈએ તો તમે જોઈ શકો છો, કચ્છની અંદર પણ આજે છૂટાછવાયા વિસ્તારોની અંદર ગાજવીજ સાથેનો થંડરસ્ટોર્મ એક્ટિવિટીવાળો વરસાદ જોવા મળી શકે છે. કચ્છમાં આજે હળવાથી મધ્યમ પ્રકારની વરસાદની સંભાવના, જેમાં ગાંધીધામ, ભચાઉ, મનફરા, ભુજ આજુબાજુના નિરોણાથી લઈ તમે જોઈ શકો છો અન્ય મધ્ય કચ્છના ભાગોથી લઈ જામનગર લાગુથી દરિયાઈ પટ્ટીના માંડવી, મુન્દ્રાના ભાગોમાં પણ વરસાદી ઝાપટા સાથે હળવાથી સામાન્ય પ્રકારનો વરસાદ આજે કચ્છમાં પણ જોવા મળશે. આમ દોસ્તો, આજે સૌરાષ્ટ્રની અંદર વરસાદની ગતિવિધિની અંદર જેમાં પશ્ચિમી સૌરાષ્ટ્ર, પૂર્વ સૌરાષ્ટ્ર, ઉત્તરીય સૌરાષ્ટ્રના ભાગોમાં વધુ સંભાવના, તો બીજી તરફ મધ્ય ગુજરાત લાગુના ઉત્તરીય ગુજરાત અને પૂર્વ ગુજરાતના જિલ્લાઓમાં તો આવનારી દોસ્તો 48 કલાકની અંદર અમુક સેન્ટરોમાં અતિ ભારે વરસાદ પણ પડી શકે છે. અને હવે પછી દોસ્તો, અમે તમને અત્યારે જે ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી બંગાળાની ખાડી અને અરબી સમુદ્રની અંદર અત્યારે જે ચક્રવાતી પરિભ્રમણો ઊભા થયા છે, જેને લઈ અત્યારનું લેટેસ્ટ બુલેટિન તમે જોઈ શકો છો, જેની અંદર દોસ્તો આવનારી 24થી લઈ 48 કલાકની અંદર એટલે કે 25 ઓગસ્ટ આજુબાજુ બંગાળાની ખાડીની અંદર નવી લો પ્રેશર સિસ્ટમ બની જવાની આગાહી કરવામાં આવી છે. અત્યારે જે ચક્રવાતી પરિભ્રમણ છે તે દોસ્તો પશ્ચિમ બંગાળ અને બાંગ્લાદેશ લાગુના બંગાળાની ખાડીના ઉત્તરીય પૂર્વના ભાગો તરફ જોવા મળી રહ્યું છે અને આ જ ચક્રવાતી પરિભ્રમણ દોસ્તો અત્યારે જે રાજસ્થાન ઉપર ચક્રવાતી પરિભ્રમણ જોવા મળી રહ્યું છે તેને વધુ મજબૂત બનાવશે ને જેના કારણે ગુજરાત રાજ્યમાં 25 તારીખથી 30 તારીખની વચ્ચે વરસાદનો આવશે નવો રાઉન્ડ. અને અમે તમને દોસ્તો અહીં અન્ય મોડલની અંદર પણ 25 અને 26 તારીખે જે સિસ્ટમ ગુજરાત ઉપર આવવાની છે જેને લઈ બતાવી રહ્યા છીએ અને તમે જોઈ શકો છો ઉત્તરીય ભારતના ભાગોથી એ સિસ્ટમનો જે ટ્રફ છે તે આપણા ગુજરાતના વાતાવરણ સુધી ભારે બંગાળાની ખાડીમાં બનનારું લો પ્રેશર ડાયરેક્ટ ગુજરાત ઉપર આવવાનું નથી, પરંતુ જેના કારણે ટ્રફ ઉત્તરી ભારતવાળી સિસ્ટમનો ભારે ગુજરાત ઉપર લંબાશે અને તમે જોઈ શકો છો ગુજરાત રાજ્યની અંદર ઉત્તરી ભારતના સિસ્ટમનો ટ્રફ લંબાવવાના કારણે 26 તારીખથી ગુજરાતના સૌરાષ્ટ્રના, ઉત્તર ગુજરાતના અને અન્ય દક્ષિણ ગુજરાતથી સૌરાષ્ટ્રના કેટલાક 2-3 જિલ્લાઓની અંદર દોસ્તો ભારે તો અમુક વિસ્તારોમાં તે રાઉન્ડમાં અતિ ભારે વરસાદ પડી શકે છે. જોઈ શકો અહીં આગળના દિવસોની એ આગાહીઓ પણ અહીં મોડલમાં બતાવીએ તો તમે દોસ્તો જોઈ શકો છો 24 ઓગસ્ટની આગાહીની અંદર ફરી ગુજરાત રાજ્યના દોસ્તો આજે અને આવતીકાલે રાજ્યના એવા વિસ્તારો કે જ્યાં વરસાદ હજુ પડ્યો નથી, જેમાં મોરબી જિલ્લો, સુરેન્દ્રનગર જિલ્લો, આ સાથે બોટાદના પંથકો, જામનગરના પંથકો, આમ ઉત્તરીય સૌરાષ્ટ્ર લાગુના આટલા વિસ્તારોની અંદર હજુ વરસાદ નથી પડ્યો. તો કચ્છના પણ ઘણા વિસ્તારોની અંદર દોસ્તો વરસાદ હજુ સારો જોવા નથી મળ્યો.
તો પૂર્વ ગુજરાતના જિલ્લાઓ, તો આ વિસ્તારોની અંદર દોસ્તો આજે અને આવતીકાલે વરસાદની સારી એવી અન્ય વિસ્તારો કરતાં સંભાવના છે ને એ પંથકોમાં પણ સારો વરસાદ પડી જાય. અને તમે જોઈ શકો 24 તારીખે જૂનાગઢ, રાજકોટ, તો મધ્ય પૂર્વ ગુજરાતના વિસ્તારોની અંદર ધોધમાર વરસાદ પડશે. આ સાથે જ 25 તારીખની આગાહી ઉપર તમે નજર કરો દોસ્તો, 25 તારીખે ઉત્તરી ભારતવાળી સિસ્ટમના વાદળો બરાબર રાજસ્થાનના ગુજરાતના સરહદી જિલ્લાઓ સુધી આવી જશે અને ગુજરાતના સરહદી રાજસ્થાનના જિલ્લામાં ભૂક્કા કાઢી નાખે તેવા વરસાદો 25 તારીખે બોલાઈ રહ્યા છે. મધ્ય ગુજરાત અને પૂર્વ ગુજરાત લાગુના ઉત્તરી ગુજરાતના વિસ્તારોમાં આવનારા 2થી 3 દિવસ સુધી દોસ્તો, જેમાં ઉત્તર ગુજરાત વાસીઓ થઈ જજો તૈયાર, કારણ કે અમુક વિસ્તારોની અંદર ફરી આવનારા દિવસોમાં ભારેથી અતિ ભારે વરસાદ 25-26 તારીખ આજુબાજુ જોવા મળે. તો જોઈ શકો છો 27 તારીખે પણ ઉત્તર ગુજરાત લાગુના તમામ બનાસકાંઠા, મહેસાણા, પાટણ, ગાંધીનગર, સાબરકાંઠા લાગુના વિસ્તારોમાં ભયંકર વરસાદ દોસ્તો વરસાદી રાઉન્ડમાં આવે તેવી સંભાવના જોવા મળી રહી છે. આ સાથે જ દોસ્તો સૌરાષ્ટ્રની અંદર પણ વરસાદની સિસ્ટમનો વરસાદ આવે તેવી સંભાવના છે ને 26-27 તારીખ ઉપર જોઈ શકો છો સૌરાષ્ટ્રના લગભગ તમામ ભાગોની અંદર, જેમાં ફરી દોસ્તો અમરેલી, જૂનાગઢ, આ સાથે જ અન્ય ભાવનગર લાગુના વિસ્તારોથી લઈ રાજકોટના તો સુરેન્દ્રનગરના વિસ્તારોમાં જોઈ શકો છો આવનારા વરસાદી રાઉન્ડની અંદર સારામાં સારો ભારે તો અતિ ભારે વરસાદ પડે. આમ ગુજરાત રાજ્યની અંદર દોસ્તો 30 ઓગસ્ટ સુધી તો વરસાદી માહોલ રહેશે જ. તો બીજી તરફ તમે જોઈ શકો છો સપ્ટેમ્બર મહિનામાં ફરી બંગાળાની ખાડીમાંથી નવી વરસાદી સિસ્ટમો આવે અને જેના કારણે 1 તારીખ 2 તારીખ ઉપર ફરી ગુજરાત રાજ્યમાં તમામ પંથકોની અંદર દોસ્તો સાર્વત્રિક કહી શકાય તે પ્રમાણેનો છૂટો છવાયો સારો એવો વરસાદ પડી જાય. જોકે દોસ્તો આવનારા આ વરસાદી રાઉન્ડની ગતિવિધિ સપ્ટેમ્બરના 10 તારીખ સુધી ચાલે તેવું અત્યારે અનુમાન જોવા મળી રહ્યું છે. અને આપને જણાવી દઈએ કે તમામ વિસ્તારોની અંદર તમામ દિવસોમાં વરસાદ ન પડે, કોઈક દિવસે વરસાદની ગતિવિધિ ઘટે તો કોઈક દિવસે વરસાદની ગતિવિધિ વધી જાય તે પ્રમાણેની ગતિવિધિ આવનારા દિવસોમાં રહેવાની છે. ને જેમાં ગુજરાતમાં હજુ આગામી 2 વરસાદી સિસ્ટમો આવશે અને જેમાં અત્યારે 25થી 30 વચ્ચે આવશે તે ઉત્તર ગુજરાતના ભાગોમાં ભયંકર ભારે વરસાદ પાડે તેવી
હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની પણ આગાહી જાણીએ.
તો દોસ્તો અંબાલાલ પટેલે રાજ્યમાં ઉત્તરીય ગુજરાતના ભાગોની અંદર આવનારા દિવસોની અંદર જળ ભરાવાની સ્થિતિ ઊભી થાય તે પ્રમાણેના ભારે વરસાદની અત્યારે આગાહી કરી છે.
તો સાથે તેમણે સૌરાષ્ટ્રના જામનગર, જૂનાગઢ, અમરેલીના ભાગોમાં પણ સારો વરસાદ પડે તો દક્ષિણ ગુજરાતના ભાગોમાં થોડી વરસાદની ગતિવિધિ ઘટે તેવું તેમનું અનુમાન, કારણ કે ચોમાસાની ધરી અત્યારે ધીમે ધીમે ઉત્તર તરફ જઈ રહી છે. આ ચોમાસાની ધરી આવનારા 10 દિવસ ઉત્તરથી ઉપર નીચે સરકા કરશે ને જેના કારણે ગુજરાતના આવનારા દિવસોની અંદર ઘણા ભાગોમાં ઉત્તર ગુજરાતથી લઈ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગોમાં સારા વરસાદી રાઉન્ડો ચાલશે. તેમણે દોસ્તો ગણેશ ચતુર્થી અને પર્યુષણના તહેવાર ઉપર પણ વરસાદ પડવાની સંભાવના વ્યક્ત કરી, તો અમદાવાદ સહિતના ભાગોમાં પણ ધોધમાર વરસાદ પડે તેવું અનુમાન અંબાલાલ પટેલે કર્યું. તો બીજી તરફ દોસ્તો, હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામી તરફથી પણ ગુજરાત રાજ્યમાં અત્યારે ખાસ કરીને આવનારા 3 દિવસ સુધી ઉત્તરીય ગુજરાતના ભાગોની અંદર 1થી લઈ 3 ઇંચ સુધીના વરસાદો પડવાની સંભાવના વ્યક્ત કરી છે. તેમણે કહ્યું કે ચોમાસાની ધરી પાછલા કેટલાક દિવસોથી ગુજરાતના વિસ્તારો ઉપર આવી હતી ને જેના કારણે ગુજરાતમાં વરસાદનું જોર વધ્યું હતું, પરંતુ આ ધરી અત્યારે ઉત્તરીય ભારતના ભાગો તરફ જતી રહી છે ને હવે પછી જેના કારણે ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના ભાગોમાં વધુ વરસાદની સંભાવના આવનારા 3 દિવસ સુધી રહી શકે. આ સાથે જ દોસ્તો, આગાહીકાર એવા રમણીકભાઈ વામજાની પણ અમે તમને આગાહી જણાવીએ તો રમણીકભાઈ વામજાએ દોસ્તો થોડા દિવસ પહેલાં ચંદ્રની ફરતે જોવા મળી રહેલા કસના આધારે આગાહી કરી કે આગામી દિવસોમાં રાજ્યમાં હજુ ચોમાસું લાંબુ ચાલે તેવી સંભાવના છે અને રાજ્યના અમુક સેન્ટરોમાં અતિવૃષ્ટિના વરસાદો થાય તો તેમણે દોસ્તો નવરાત્રિના તહેવાર ઉપર પણ રાજ્યમાં વરસાદી માહોલ ઊભો થવાની સંભાવના વ્યક્ત કરી છે. આ વખતે પાછોતરા વરસાદો પણ થઈ શકે છે. તેમણે કહ્યું કે પાછોતરા વરસાદના કારણે ખેતીના પાકોને નુકસાની આવવાની આ વર્ષે પણ ભીતિ રહેશે. આમ દોસ્તો, રમણીકભાઈ વામજાએ ચંદ્રની ફરતે જે ભેજનું કુંડાળું જોવા મળ્યું જેને લઈને આધારે.